Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
હવે અમારા ધાર્મિક નો બર્થડે હતો ને, વાડીએથી પાણી વાળીને હજી થોડોક વહેલો આવતો રહ્યો છું. હજી સવા છ થયા છે. એની બેનપણીઓને આવી હતી, ધાર્મિક ફોન આવ્યો કે પપ્પા વહેલા આવતા રહેજો ને, બેનપણી બધી વિશ કરવા અત્યારે આવવાની છે, મેરી ઉપર ગઈ છે, બધી રમે છે, હમણાં એનો વિડીયો ઉતારી આવું. કે પપ્પા વિડીયો ઉતારી. અમારી કૃપા જવા નથી, દે દે કઈ કરે છે. હું હું જોતું?
Chocolate.
Chocolate જોતી. અને બીજું એક તમને ખાસ એ કહેવાનું કે જો અમે તો કાયમી ડેઈલી ભેગા રહેતા હોય એટલે બહુ અમને કંઈ ખબર ના પડે. આમાં કૃપાબેનનું મને આજ થોડુંક એવું લાગે છે, આમાં કૃપાબેનનું હમણાં મોઢું થોડુંક મોટું થઈ ગયું છે, હમણાં થોડીક સારી થઈ ગઈ છે. આજથી મહિનો દિવસ પહેલાં થોડી બીમાર હતી ને, થોડીક વીક થઈ ગઈ હતી, થોડીક નબળી પડી ગઈ હતી. અમે જો કે કાયમી રહેતા હોય, જોતા હોય એટલે અમને બહુ કંઈ ખબર પડે નહીં. તો તમે જરીક જો તમને બતાવી દો, જરીક કોમેન્ટ કરીને બતાવી દેજો ને, છે કે ના થોડુંક મોઢું મોટું થઈ ગયું છે. હા, હે કોમેન્ટ કરીને બતાવી દેજો, અમારે થોડીક સારી થઈ ગઈ છે. અને આ તો રીલું જોવે છે, જો રીલું ઉપર રીલું જોવાય. તો મારો ધાર્મિકબેનનો બર્થડે છે ને, એની બેનપણીને ઉપર આવ્યું છે, ધડાધડી બોલાવે મેળી ઉપર. આપણે જઈએ છીએ મેળી ઉપર, ધબધબાટી જો ધબધબાટી બોલાવે. તમારે ધાર્મિકબેનનો બર્થડે ને બધી છોકરી હાલો વિશ કરે. હાલો આ પેલા નાના પછી નાનું, હાલો પેલા મારે હિચકી.
Thank you. Thank you. Happy birthday. Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Happy birthday.
Thank you.
Hello ready થઈ ગયું પૂરું? હાલો રેડી ને? પડી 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 હીરું પડી. એ ભાઈગા બધા હવે બસ ખાઈ પી લીધું ને, ભાઈગા બધા. તરસી તરસી થઈ ગઈ, પાણી પીવા આવી.
તીખું હતું.
તીખું હતું, તું તો તીખું નથી ખાતી ને?
હજી રમવું છે પપ્પા, રમવું છે હજી.
હે એ બધી.
પાણી પીવા આવ્યા ખાલી.
હાલો પાણી રેડી દો. હાલો
વાટીન ભર્યાનું.
એમાં નથી, હમણાં આ કેલ્બમમાં છલવવું જોઈએ. એમાં ઘણા દિવસો પછી એમાં કૃપા પાછી આજે ગામમાં જાય છે. અહીંયા તો જો ટ્રાફિક.
ગામમાં જવું કૃપા? કૃપાબેન ગામમાં જાય. અબે ન્યા ઢીંગાડ્યા પડ્યા ને. હા હા, વ્યૂ તો જો કૃપા, મસ્ત મજાનો હે જો. નારાયણ અસ્ત થવાની તૈયારીમાં હે. ભૂ જવા જવું ને કૃપાબેનને ભૂ જવા જવું. છાણા જો, ગાય કે ભેંસ હોય એનું ગોબર હોય ને એમાંથી થાપે, આ બારવાની મજા આવે. દેશી ગામડામાં વસ્તુ હે હજી, બાકી સિટીમાં ક્યાંય જોવા જડતી નથી. નથી જાય. વાહ, વ્યૂ એમ છે ભાઈ. એ અહીંયા હજી ચાલે છે. એ મોટ ડેમનો હેવી પાઇપ છે, આમાં પાણી આવતું હોય મીઠું. તમારા કૃપાબેન જો નદી ડેમ જોવા આવી ગયા છે. હા, એને આ બાજુ પંખી બોલે ને જ આમ ત્યાં જોવે છે. આ પુલ. હું જોવો બેન? હે, હું જોવો? હે તીતી ક્યાં? તીતી. ચોમાસાની અંદર આ નદી બે કાંઠે જાતી હતી, અત્યારે પૂરું ખાલી થઈ ગઈ, હાવ હાવ ખાલી થઈ ગઈ. એટલે આ સાઈડ ખાલી છે, આ સાઈડ ભર્યું છે હજી. એ પક્ષી જો પોતપોતાના ઓરવા તરફ ધીરે ધીરે જાય છે. સંધ્યા ઢળી ગઈ છે, નારાયણ અસ્ત થઈ ગયા છે, પોતપોતાના ઓરવા તરફ જાય છે હવે પક્ષી બધાય.
તો ભાઈ અંધારું થઈ ગયું છે હવે અને કૃપાબેન એવો નિંદ્રા રાખી, હવે ઘરે જવું છે. ભાઈ જાવ ને ઘરે બેન? હમ ભાગી ઘરે ફટાફટ તળ ચડી જાય અને નદીને કહી દો આવજો, તાતા બાય બાય, પાછા ક્યારેક આવશું. હવે ફટાફટ ભાગી ઘરે. જો આરતીનો અવાજ સંભળાય. દર્શન કરી લીધા, હો અમે દર્શન કરી આવીએ. અહીંથી જો આપણું ઘર સીધું અહીંથી દેખાય લાય. જય મમ્મી બોલાવે. એ ગાંડિયો ક્યાંકથી રખડીને આવે, ક્યાં ગયું ત્યું એમ? એ પગે લાગી. હવે આ પગે લાગુ.